નમસ્કાર મિત્રો, આપણે સૌ આવી ગયા છીએ ઘલુડી, જ્યાં ગામ છે સુરતમાં વેલંજા પાસે આવેલું હનુમાન દાદાના મંદિરના દર્શન કરવા. તો આપણે પહોંચી ગયા છીએ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ધલુડી ધામ. તો મિત્રો નમસ્કાર, સૌનું સ્વાગત છે મારી ચેનલ ઉપર Dharam Ni Vato ઉપર. મારો ને તમારી થતી રહેશે વાતો ને તમારો મારો એક છે સરસ મજાનો નાતો. તો એના ઉપર આપણે વાત આગળ વાત કરશું. તો આપણે સૌપ્રથમ હનુમાન દાદાના દર્શન કરવા અમારા પરિવાર સાથે અમે નીકળ્યા હતા. મનમાં વિચાર આવ્યો, નીકળી ગયા અને સાંજના ચારથી પાંચ વાગે નીકળ્યા હતા. મિત્રો તાપ પણ હતો અને સાથે સાથે આનંદ પણ હતો. કેમ? કેમ કે દાદાના દર્શને કરવા જવું હતું. તો હું ફાઇનલી અમારા પરિવાર સાથે અમે દર્શન કરવા નીકળી ગયા. તમે જોઈ શકો છો મંદિરના પ્રાંગણમાં અમે પહોંચ્યા છીએ, ગલડી ધામ અને કષ્ટભંજન દેવ દાદાનું નામ. તો અમે ફાઇનલી લેડીસોની જે લાઇનમાં અલગ છે, અમે જેન્ટ્સની લાઇન અલગ છે. વ્યવસ્થા ખૂબ જ સારી છે મિત્રો. પાર્કિંગનું પણ ટેન્શન લેતા નહીં, ટુ વ્હીલ હોય ફોર વ્હીલ હોય એની પણ સુવિધાવાળું પાર્કિંગનું છે. તો ફાઇનલી અમે ધીરે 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 આગળ જઈ રહ્યા છીએ અને આવી ગયા છીએ મંદિરના ગેટની એકદમ નજીક હનુમાનજી મંદિર ધલુડી ધામ. તો હવે ભગવાનના દર્શન કરવા માટે ધીરે ધીરે અમે પગથિયાની નજીક પહોંચી ગયા, દ્વારની પાસે પહોંચી ગયા. હવે અંદર અમારી એન્ટ્રી થઈ ગઈ છે અને થઈ ગયા હનુમાન દાદાના દર્શન. બોલ બજરંગબલી દાદાની જય. આ શું જેવા આવ્યા ભેગા દર્શન પૂરા. ટેન્શન નહીં લેતા, હું શાંતિથી તમને બધાને ફરી પાછા શાંતિથી એવા મસ્ત દર્શન કરાવીશ. તો મંદિરમાં આપણે પણ નજર કરી લઈએ. તો મંદિરમાં નજર કરતા જઈએ છીએ, દર્શન કરતા જઈએ છીએ. તો અહીંયા આગળ આગળ બીજા પણ અમને દર્શન થયા છે છે ભગવાન શ્રી ઘનશ્યામ મહારાજના. તો બોલ શ્રી ઘનશ્યામ મહારાજની જય. ને દર્શન કરતા ગયા શાંતિથી. અતિ પણ મજા આવશે મિત્રો. હજી આગળ પણ દર્શન થશે એમાં. તો આપણે આગળ વધી રહ્યા છીએ અને એમાં જોઈ શકો છો તો છે શ્રી હરિકૃષ્ણ મહારાજ, ભગવાન શ્રી નારાયણ અને લક્ષ્મીજીનો જય. તો એમના પણ દર્શન કર્યા અને હજી આગળ આવશે. આપણે જમે જઈએ છીએ ધીરે ધીરે તો ભગવાનની સુખશૈયાના દર્શન છે. એમાં ભગવાન જે સુખશૈયાના દર્શન કરવાથી આપણને શાંતિ મળે છે, સુખ મળે છે, સમૃદ્ધિ મળે છે. તો એના પણ અમે દર્શન કર્યા. પણ મિત્રો ટ્રાફિક થોડીક વધારે છે એટલે થોડુંક હું ને તમે બંને મેનેજ કરી રહ્યા છીએ. તમે જોવામાં મેનેજ કરી રહ્યા છો અને હું પણ રેકોર્ડિંગમાં મેનેજ કરી રહ્યો છું. તો ફાઇનલી થોડોક દર્શન થઈ ગયા છે. તો અમે બધા રાઉન્ડ આખા મંદિરનો થોડોક હું તમને બતાડી દઉં, બહુ મસ્ત છે. અમારા ફેમિલી લોકોને એમ થયું કે ચાલો ને મંદિરમાં આવ્યો છે થોડાક બેસીએ. તો અમે ફાઇનલી બેઠા બધા. હું આમ જેવું સેટિંગ હતા તો મને હાઈ કરે છે, તો મેં પણ તમને હાઈ કરી દીધું, એ લોકોએ મને હાઈ કરી દીધું. તમે પણ મને મેસેજમાં એક હાઈ કરી અને કમેન્ટ કરજો ઉપર. મિત્રો તમે જોઈ શકો છો ભગવાન શ્રી સ્વામિનારાયણની જે તમામ લીલાઓ રચી હતી એ નીલકંઠ વર્ણી ભગવાનની, એનું બધું જ ચલચિત્ર ઉપર દોરેલા છે.
તમે જોઈ શકો છો. અને મને એમ થયું કે ચાલને જે હનુમાન દાદાના દર્શન મને શાંતિથી થયા નથી, તો મારા બધા મિત્ર મંડળ જે છે, મારો યુટ્યુબ પરિવાર, એમને પણ હું દર્શન કરાવું. તો ફાઇનલી હું પાછો મને મોકો મળ્યો તો મને મારી દીધો ચોકો. તો તમે જોઈ શકો છો મને મારો ચોકો ફાઇનલી બાઉન્ડ્રી પાર કરી ગયો અને સિક્સ થઈ ગયો અને મને હનુમાન દાદાના દર્શન થઈ ગયા. તો બોલો ઓમ નમો ઓમ નમો હનુમંતે ભવભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. તમે પણ શાંતિથી દર્શન કરી લ્યો. અરે વાહ, એવું કહેવાય છે કે હનુમાન દાદાના માત્ર દર્શન કરવાથી તમારા બધા કષ્ટ દૂર થઈ જાય છે. મારા અને તમારા દર્શન શાંતિથી થઈ ગયા, જેમ મારા પણ કષ્ટ દૂર કર્યા એમ તમારા પણ સૌના દર્શન કરવાથી કષ્ટ દૂર થાય એવી જ ઈચ્છા અને પ્રાર્થના સાથે તમારો મિત્ર ધર્મને ધર્મ ખૂબ જ અભિનંદન પાઠવે છે. અને દર્શન કરતાં કરતાં ચાલો હવે મારે એમ થયું કે હવે આપણે રજા લેવી જોઈએ એટલે બીજાનો વારો આવે. પણ મિત્રો મને પાછળની સાઈડ પણ ગણપતિ, એમની જે હનુમાન દાદા હતા એની એક્ઝેક્ટ સામેની બાજુ ગણપતિ દાદા હતા, એમની પત્ની રિદ્ધિ સિદ્ધિ સાથે બિરાજેલા હતા. તો એમના પણ હું તમને દર્શન કરાવી દઉં. તો જોઈ લો, ફાઇનલી દેખાય છે તમને શ્રી સિદ્ધિ વિનાયક, રિદ્ધિ સિદ્ધિ વિનાયક ગણપતિ મહારાજજી છે. તો તમે એમના પણ દર્શન કરી લો. તો ગણપતિ દાદા છે, રિદ્ધિ સિદ્ધિ માતાજી સાથે બેઠેલા છે. તો બોલો ગણપતિ ગજાનન મહારાજની જય. તો દર્શન થઈ ગયા અને અમે બધા આગળ વધી ગયા છીએ. મંદિરની અમે બહાર નીકળીએ છીએ. તો મિત્રો મંદિરની અંદર પબ્લિક પબ્લિક એટલું હતું, મંદિરની બહાર પણ પબ્લિક એટલું જ છે. આ શું સામે કંઈક બીજી લાઈન દેખાય છે, તો હમણાં તમને ખબર પડી જાય છે શેની લાઈન છે, હમણાં ખબર પડી જશે શેની છે એમ હું તમને જણાવી દઈશ, ટેન્શન નહીં લેતા. તો ફાઇનલી મેં એક મંદિરનું ચાલને દર્શન કર્યા છે, તો આપણે ધર્મની ધજાના પણ દર્શન કરાવજો. તો મિત્રો ભગવાન શ્રી હનુમાન દાદાની ધર્મની ધજાઓ પતાકાઓ ફેલાઈ રહી છે, ઉપર ફેરાઈ રહી છે અને આવી રીતના જ આપણા ધર્મની હંમેશા ધજા ફેરાતી રહે તેવા દાદાને વિનંતી કરું છું. અને હા, જો આ તમને કહેતો હતો લાઈન છે ને, તો છે મનોકામના પૂર્ણ નર્મદેશ્વર મહાદેવ, બોલો શિવશંકર હર હર મહાદેવની જય. તો ફાઇનલી સૂર્યનારાયણ ભગવાન પણ જો ધીરે ધીરે અસ્ત થવાની તૈયારીમાં છે અને જો બધા ફેમિલી સાથે અહીંયા આવેલા છે. મિત્રો ઘલુડી ગામમાં જે આ હનુમાન દાદાનું મંદિર છે એમાં મસ્ત છે, જગ્યા પણ ખૂબ જ સારી છે. બધા ફેમિલી સાથે આવો તો અહીંયા શાંતિથી બેસાય એવી પણ વ્યવસ્થા છે. અને બાળકો, જો તમે બાળકોને સાથે લઈને આવ્યા હો બરાબર, તો બાળકોને સાથે રમવાના પણ અહીંયા બધા સાધનો છે. જેમ કે તમે જોઈ શકો છો, આ જો કેવા બાળકો મસ્ત મજાના રમે છે. આહા, નાનપણ યાદ આવી ગયું નહીં? એની પાછળ દર્શન કરતાં કરતાં બધાના દર્શન થઈ ગયા છે. હવે તો ફાઇનલી મંદિરના મિત્રો અમે બીજા વિસ્તારમાં આવી ગયા છીએ, મંદિરના બાજુની જમણી બાજુ. તો અહીંયા રામ દરબારનું આ બહુ મસ્ત જૂનવાણી ટાઈપનું મંદિર પહેલાંના સમયનું બનાવેલું હોય ને એવું અમને અનુભવ થયું કે અમે પહેલાંના જે પૂર્વકાલીનમાં કેમ હોય કે ઋષિમુનિ અને આશ્રમ હોય ને એમાં ભગવાનની સ્થાપના કરેલું ટાઈપનું રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, ગણપતિ દાદા, માતા રિદ્ધિ સિદ્ધિ સાથે જે બિરાજેલા આપણે ઋષિમુનિઓના કેમ આશ્રમ હોય એ ટાઈપના જો યજ્ઞશાળા પણ છે. અને જૂનવાણી આપણા મકાનમાં કેમ હોય દરવાજા પણ તમે જોઈ શકો, બહુ જૂનવાણી છે, બહુ પ્રાચીન છે. અને આગળ જાઓ તો એ છે આગળ જો ગૌશાળા પણ છે, પબ્લિક પણ છે, પણ એકદમ શાંતિથી બેઠેલા છે. હા, તમે જોઈ શકો છો. હો હો, અમે સારું થયું દર્શન વહેલા કરીએ, કારણ કે લાઈન તો વધતી ગઈ. ફરી પાછા તમે દર્શન કરી શકો છો. ફાઇનલી દર્શન થઈ ગયા અમારા ગણપતિ દાદાના, હનુમાન દાદાના, ઘનશ્યામ મહારાજના, સ્વામિનારાયણ ભગવાનના, બધાના દર્શન કરીને અમે બહાર આવી ગયા. મિત્રો, તમને ગામનો આખો નજારો બતાવી દઉં તો ઘલુડી ગામનું આ જોઈ શકો છો તમે. આ બહારની સાઈડનો મંદિરનો લુક છે. આખો રાઉન્ડ કરી દો. આ તમે ગામ પણ ખૂબ જ સારું છે, વ્યવસ્થા પણ સારું છે. તમે ફોર વ્હીલનું આગળ મેં કીધું ફોર વ્હીલ પાર્કિંગની પણ વ્યવસ્થા છે, ટુ વ્હીલની પણ પાર્કિંગની વ્યવસ્થા જ છે. બધું મંદિરની સામે પણ ત્યાં સુધી લઈને આવો, વાંધો નહીં. મિત્રો, આજે તો તહેવાર હતો ને એટલે ટ્રાફિક બહુ જ હતી, બાકી આટલી બધી ટ્રાફિક હોય નહીં. તો મિત્રો, હવે બધાને નક્કી કર્યું કે અમારે કંઈક ખાવું છે, તો પછી બધાએ નક્કી કર્યો શું ખાવાનું, ખીચું. તો મિત્રો, ખીચામાંથી પૈસા કાઢી અને બધાએ ખાધું છે એક સરસ મજાનું પોચું પોચું ગરમ ગરમ સુવાળું એવું ખીચું. જોઈ શકો છો તમે, બધા તૂટી જ પડ્યા છે. કેમ આઠ આઠ દસ દિવસ ભૂખા હોય એમ ધાડ પાડવો હોય, કેમ ધાડ પાડવા બે ગયા એમ બધા ખીચા ઉપર જ ધાડ પાડી દીધી છે. કોઈ કોઈની સામે જોતી નહીં, ખાઓ, ઓનલી ફોર ફોકસ ખાવામાં જ છે. તો બધાનો ફોકસ ખાવામાં છે અને મારો ફોકસ છે માત્ર તમને મારા મિત્રો સૌને આનંદ કરાવવાનો, મોજ કરાવવાનો અને આવી આવી સરસ મજાના વીડિયો બનાવી અને તમને માહિતી આપવાનો અને સારા એવા સંદેશ આપવાનો. ખાલી આ નાનકડી ટેણકી મને હાઈ કરી રહી છે, તો તમે પણ મને મેસેજમાં કમેન્ટ કરજો, લાઇક કરજો અને મારા મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ કહેજો કે કેવો લાગ્યો છે આ વીડિયો. અને મિત્રો, હવે આવજો, અમે બધા હવે ફાઇનલી ઘરે જવા માટે નીકળી ગયા છીએ. ભગવાન સૂર્યનારાયણ પર એમના ઘરે જવા માટે નીકળી રહ્યા છે. તો મિત્રો, ફરી પાછા મળશું મારા આવા જ અલગ અલગ પ્રકારના બધા વીડિયો માટે. ફરી પાછા મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.